મટીરિયલ કયા કયા પ્રકારના આમાં વાપરી છે કે આમાં કયા કયા 5, 7 અને 9 દાતામાં બનાવી શકીએ છીએ આપણે. અને આમાં 1 mm SS વાપરેલું છે. જે ફરક હું તમને જણાવવા માગું છું એ છે કે આખું. નમસ્કાર બધા ખેડૂત મિત્રોને, સમૃદ્ધિ એગ્રીટેકમાં આપનું સ્વાગત છે. આજે અમે બતાવી જઈ રહ્યા છીએ એક નવા જ પ્રકારની ઓરની, જે આપણે મિની ટ્રેક્ટર માટે વપરાશ થાય છે. 10 હોર્સ પાવરના ટ્રેક્ટર, 10, 12 horse power, 14 horse power, 15 horse પાવરના ટ્રેક્ટર માટે જે વપરાશ થતો હોય ઓરની, એ માટેની ઓરણી આપણે આ વિકસાવેલી છે ને બતાવી રહ્યા છીએ. આજનો આ વિડીયોનો ઉદ્દેશ્ય એ છે કે અમે તમને મટીરિયલ કયા કયા પ્રકારના આમાં વાપરી છીએ કે આમાં કયા કયા પ્રકારના ફેરફાર કરેલા છે, આપણે મટીરિયલમાંથી માંડીને કઈ કઈ પ્રકારનું આપણે બધી વસ્તુ વાપરી છે એની હું માહિતી વધારે આપીશ તમને. આમાં આ ઓરણીના અમે વિડીયો પહેલાં બનાવેલા જ છે. આજનો વિડીયોનો માહિતી છે કે તમને આમાં મટીરિયલને શું પ્રકારના અમે વાપરી છીએ એનો ફેરફાર બતાડવા માટેનું મહત્ત્વનું છે. તો આ ઓરણી આપણે બનાવેલી છે 10 હોર્સ પાવરથી લઈને 15 હોર્સ પાવરના ટ્રેક્ટર જે હોય છે એના માટે બનાવેલી છે અને આના મોટા ટ્રેક્ટર બી વાપરી શકે છે, જેમ કે 20 હોર્સ પાવર, 18 હોર્સ પાવરના ટ્રેક્ટર હોય આપણે 24 હોર્સ પાવર લગીના ટ્રેક્ટરના, એને બી આ વપરાશ થઈ શકે છે ઓરણીનો. આમાં બે પ્રકારના મોડેલ બનાવી છે આપણે. એકમાં જેમ કે આમાં હોપર જોવો છો તમે, આમાં જે નાના હોપર લાગેલા છે એ પ્રકારના હોપર નાના હોપરમાં બનાવી છે, જેમાં 10 કિલો લગીનની કેપેસિટી આવી શકે છે આમાં. અને એ જ પ્રકારમાં આપણે 20 કિલોની કેપેસિટીવાળા હોપર બી બનાવી છે આમાં, જેમાં મોટા હોપર આવે અને 20 કિલોની કેપેસિટીની ઓરની હોય, જેમાં કલ્ટિવેટર તો બધામાં સરખા જ આવે છે, પણ આ મેજર ફરક હોય છે બે ઓરણીમાં. હવે વાત કરીએ આ ઓરણીની, તો આમાં ડબલ પેટી લાગેલી છે આખી, 10 હોર્સ પાવર, 10 કિલોની કેપેસિટીવાળી, 7 દાતાવાળી એ છે. આ 5, 7 અને 9 દાતામાં બનાવી શકીએ છીએ આપણે આને. અને ફૂલ એસએસ મટીરિયલમાં છે આખી બનેલી. આમાં 1 mm SS વાપરેલું છે. જે ફરક હું તમને જણાવવા માગું છું એ છે કે આખું આ લેઝર કટિંગથી થયેલું છે, ક્યાંય બી અમે આમાં વેલ્ડિંગનો ટાંકો નથી મારેલો અને પૂરેપૂરું 1 mm SS વાપરેલું છે આમાં વસ્તુમાં. અને નીચેના રોટર બોક્સ હોય છે એમાં આપણે ફૂલ એસએસ આપી છીએ. જેમ કે આ સાઈડ પતરા રહ્યા એ બી આપણે 1.2 mm એસએસનું વાપરેલું છે. ઓરપતરું, સાપટીન એને સાઈડ પતરું આખું એ ફૂલ એસએસમાં આવે છે, એ 1 mm SS હોય છે મટીરિયલ. એ જ રીતે મોટું હોપર હોય છે તો આમાં બી એ જ થાય છે કે આમાં 1 mm SS વાપરેલું છે ઉપર મટીરિયલ આખું, આમાં 0.8 નથી વાપરેલું, જેના કારણે આની મજબૂતાઈ સારી રહે છે અને વર્ષો લગી ટકી રહે છે. ને રોટરનું બોક્સ આપણે જે જોયેલું એ પ્રમાણે જ આવે છે આમાં. હવે બીજી આમાં ફેરફાર કહી દઉં કે આમાં જે એંગલ વાપરેલી છે આપણે, જે બી એંગલ વાપરી છે એ પૂરી આપણે 5 mmની એંગલ વાપરી છે, જેના કારણે મજબૂતાઈ સારામાં સારી હોય છે અને વાઇબ્રેશન નથી આવતું ઓરણીમાં. આમાં 4 mmની એંગલ એ 3 mmની એંગલ બી આવે છે, પણ અમે એ નથી વાપરતા. આમાં 5 mmની એંગલ પૂરી વાપરી છે, જેના કારણે આની મજબૂતાઈ પૂરેપૂરી હોય છે અને વાઇબ્રેશન ઓછું આવે છે.
બીજો ફરક તમે એ જણાવું કે આપણે જે કલ્ટિવેટર બનાવી છે, જેટલા બી આપણે બને છે સિંગલ પાઇપમાં, આ 50 બાય 50 એમએમના પાઇપમાંથી બનેલો છે અને 5 એમએમની જાડાઈમાં છે. અને આખા પાઇપ આપણે લેઝર કટિંગમાં કરેલા છે, જેમ કે આ હોલ કરેલા હોય છે એ લેઝર કટિંગમાં આરપાર કરેલા હોય છે, જેના કારણે આની એક્યુરેસી સચોટ હોય છે અને તમારે વાવેતર કે સુતરાઈમાં એ ફરક નથી આવતો. પછી જોઈ લઈએ આપણે બાવડાની વસ્તુ. આપણે બાવડા 10 mm પૂરા વાપરેલા છે આમાં જાડાઈમાં, અને ટ્રેક્ટરના મિની ટ્રેક્ટરનું જે મોડલ હોય એ પ્રકારે જ બાવડા કરી નાખેલા છે આમાં, જેના કારણે મજબૂતાઈ સારી રહે છે પાટલાની, કલ્ટિવેટરની. આગળના કાનને જે છે એ બધા આપણે મજબૂત કરેલા, જે ઘસાઈને અહીંયા પ્રશ્ન આવી જતો હોય છે એમાં બી આપણે મજબૂત વાપરેલા છે 10 mm લગીનના. પછી વાત કરી પારાબંધાની. આગળ 4 mmની પ્લેટમાં પારાબંધું છે, પ્લેટમાંથી બનેલું છે આખું, એના કારણે મજબૂતાઈ સારી રહે છે. પછી વાત કરીએ આપણે દાતાની, તો દાતા અમે 15 mmના દાતા વાપરેલા છે આમાં, હેવી દાતા છે અને આગળ પાછળના દાતા કરેલા છે આમાં. એક સમાન સીધા દાતા નથી મારેલા, આગળ પાછળના દાતા છે બધાય, અને 15 mmના પૂરા દાતા છે આમાં, જેના કારણે આની મજબૂતાઈ સારી રહે છે અને વર્ષો લગી ટકે છે. ફારવા બુલિયાવાળા દાતા છે આ, જેના કારણે તમારે બધી પ્રકારના જે મોટા ટ્રેક્ટરની બધા ઓજારો હોય એમાં બધી વસ્તુ લાગી શકે છે અને એ રીતેની જ સુતરાઈ આવે છે. આગળ સ્ટડ આપણે મિની ટ્રેક્ટરના આપેલા છે, જે આગળ પાછળ સ્લાઇડર કરી શકો છો પારાબંધનું નાના મોટું કરવા માટે. સ્પ્રિંગ રોડવાળા સમાર છે, જે બી હેવી ક્વોલિટીમાં બનેલા છે. હવે વાત કરીએ આપણે ચક્કરની, તો ચક્કર અમે હેવી બનાવેલું છે આમાં, પ્લેટમાંથી આખું લેઝર કટિંગ પ્લેટ વાપરેલી છે અને મોટું ચક્કર છે. તમે જોઈ શકો છો કે ઓરની સાઇઝ પ્રમાણે છે એમાં. અમે આ ચક્કર જે મોટા ટ્રેક્ટરમાં આપી છે, 40-50 હોર્સ પાવરના ટ્રેક્ટરમાં હોય છે જે, એ જ ચક્કર અમે આમાં વાપરી છે. જેમ કે આ 19 દાતાની ઓરની છે, એમાં બી એ જ ચક્કર લાગેલું છે અને એ પ્રકારના ચક્કર જ અમે આ ઓરનીમાં આપી છે કે ચક્કરની મહત્ત્વ વધારે હોય છે. ઓછા વજનના ચક્કર હોય તો એ ફરવામાં અને મુશ્કેલ કરાવે છે અને વાવેતરની સુતરાઈમાં પ્રોબ્લેમ આવે છે. તેના કારણે અમે હેવી બનાવી છે ચક્કરને, આખું લેઝર કટિંગથી બનાવી છે, જેના કારણે એની સુતરાઈની એક્યુરેસી સારામાં સારી હોય છે. આ બે મોડેલમાં બને છે મોટાભાઈ, જેમ બધું જણાવ્યું કે આ નાની પેટી છે નાના કેપેસિટી માટે, અને એ જ માં મોટા પેટીમાં બી બનાવી છે, જેમાં 20 કિલો ખાતર બિયારણ આવી શકે છે. અમે આમાં અત્યારમાં જે કરી છે આમાં 80% લગી લેઝર કટિંગ કરી છે. ઘોડી અમે ખાલી ફેબ્રિકેશનમાં લઈ છે અહીંયા કટિંગમાં, બાકી આના ચપલાથી માંડીને બાવડા, કાનના બાવડા જેટલું બી બની શકે છે બધું લેઝર કટિંગમાં કરી છે, બમ્પર સહિત અમે.
જેના કારણે સમૃદ્ધિ ઓરણીની એક્યુરેસી સારામાં સારી હોય છે અને ક્વોલિટી સારામાં સારી હોય છે અને સુતરાઈ સારામાં સારી આવે છે. મહત્ત્વની વાત એ છે. અને વર્ષો લગી ઓરણીની સુતરાઈ વિખાતી નથી. નવી ઓરણી લીધી હોય તો એકાદ વર્ષ સારામાં સારી ચાલે, પણ જે સુતરાઈ તમારે 5 વર્ષ કે 6 વર્ષ કે 7 વર્ષ લગી ચાલવી જોઈએ, એમાં મટીરિયલનો જ મહત્ત્વ હોય છે અને એમાં આપણે સમૃદ્ધિ ઓરણીમાં એ પૂરતું ધ્યાન આપીએ છીએ આપણે. તો ખેડૂત ભાઈઓને વિનંતી છે, અમારે ત્યાં ફેક્ટરી આવો, વિઝિટ કરો. શાપર રાજકોટમાં આપણું કારખાનું છે અને આ પ્રકારના બધી પ્રકારના મોડલ બનાવી છે વિવિધ પ્રકારના. અને આપણે કોઈ પ્રકારનું તમારે ઓરણીમાં જોતું હોય તો મોટા ટ્રેક્ટરથી લઈને મિની ટ્રેક્ટરની બધી પ્રકારની ઓરણી બનાવી છે. આના ભાવ જાણવા માટે અમને વોટ્સએપ કરો કાં તો અમને કોલ કરો, અમે તમને ભાવ જણાવી આપશું, કેમ કે વિવિધ પ્રકારના મોડલ છે અને આની રેન્જ આશરે 25,000થી લઈને 35,000 લગીની રેન્જમાં બની છે ઓરણી બધી. તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો આપણે નંબર ઉપર આપેલા ઉપર, અને કાં તો ફેક્ટરી આવીને વિઝિટ કરીને તમે જોઈ શકો છો બધી પ્રકારની ઓરણી ને મટીરિયલ. તો કિસાન ભાઈઓ, આભાર, આવતા વિડીયો લગી. જય જવાન, જય કિસાન.